મિત્રો, આપણે કોઈ વાત નવી સાંભળીએ ને તો આપણને આશ્ચર્ય નથી થતું અત્યારે, કારણ કે ટેકનોલોજી એટલી બધી આગળ છે કે આપણે ઘણું બધું જોઈ લીધેલું છે. છતાં પણ અમુક એવી વાતો હોય છે કે જે આપણે સાંભળીએ ને તો આપણને આશ્ચર્યચકિત થઈ જાય કે આવું પણ હોઈ શકે. આજે મારે એ સાયન્ટિફિક વાત કરવી છે. વિડીયો સંપૂર્ણ જોઈજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મારે વાત કરવી છે જીન એડિટિંગ ટેકનોલોજીની. જીન એટલે કે માતા પિતાના લક્ષણો પેઢી દર પેઢી સંતતિમાં આવે, આને જીન કહેવામાં આવે છે. અને એડિટિંગ એટલે કે છેડછાડ કરવી. એવું બેસ્ટ ઉદાહરણ જો લેવું હોય ને તો થ્રી ઇડિયટ્સમાં રેન્ચો લાઇબ્રેરિયન દુબેની સ્ક્રિપ્ટ બદલી નાખે છે, જેમ કે આપણે ફોટાની અંદર ફેરફાર કરીએ છીએ. જીન ડીએનએ એડિટિંગ એટલે જીવોના કોડમાં બદલાવ કરવો. ઘણા સમયની આ ટેકનોલોજી છે, પરંતુ એ કરવા માટે લાંબો સમય લાગતો હતો. અત્યારે ચાઇનાના એક વૈજ્ઞાનિક હે જિયાંકુઈએ આ વૈજ્ઞાનિક માનવ ભ્રૂણના જીનમાં થોડો બદલાવ કરેલો છે, જેમાં બે ભ્રૂણમાં બીમારીના જીનને ખતમ કરી નાખે છે, જેથી એ બીમારી ભવિષ્યમાં એ સંતતિમાં થાય જ નહીં. હે જિયાનકુઈએ કહ્યું છે કે તેને ક્રિસ્પરની મદદથી CCR5 નામના જીનને edit કરીને, મિત્રો, edit કરીને જીનને ખતમ કરી નાખ્યું. એટલે કે એ ભ્રૂણને ક્યારેય કોઈ એક બીમારી થશે જ નહીં. જેવી રીતે કે એચઆઈવીની બીમારી હશે ને,
આ ભ્રૂણને પછી ભવિષ્યમાં ક્યારેય નહીં થાય.
હ્યુમન ડીએનએ કોડથી બને છે અને તે કોડ પેઢી દર પેઢી ટ્રાન્સફર થાય છે. આથી જ તો આપણે કહીએ છીએ કે આ સંતાન એની મા પર ગયેલું છે. એવી રીતે રોગ પણ પેઢી દર પેઢી ટ્રાન્સફર થાય છે, પેઢી દર પેઢી બીજામાં ઉતરે છે. માત્ર ચહેરો જ નહીં, બીમારી પણ ટ્રાન્સફર થાય છે. આથી આ ક્રાઇસ્પરની મદદથી ડીએનએના કોડને બદલી શકાય છે. આથી વૈજ્ઞાનિકો એ વિચારે છે કે ડીએનએના બદલાવથી માનવ શક્તિ, માનવ પાવર અને ઈચ્છિત સંતતિ, આ બધું જ શક્ય બને છે. આ છે વિજ્ઞાન અને આ છે ટેકનોલોજી. આવા બદલવા વિશે તમારું શું મંતવ્ય છે? કોમેન્ટ બોક્સની અંદર ચોક્કસથી લખજો.